SURAT ઉધનામાં ઝાંસી કી રાની ગાર્ડન વિસ્તારમાં વહેલી સવારે વોક પર જતી મહિલાઓ પર અજાણ્યા બાઇક સવાર દ્વારા અડપલા કરીને ફરાર થઈ જવાની ઘટનામાં ઉધના પોલીસે ફિલ્મી ઢબે મહિલાઓની છેડતી કરનારા સાયકો વિકાસકુમાર નિષાદને ઝડપી ઘટનાની જગ્યાએ લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સુરતના ઉધના વિસ્તારમાં મોર્નિંગ વોક માટે નીકળતી મહિલાઓની છેડતી કરી બાઇક પર ફરાર થનાર યુવકને પોલીસે શોધી કાઢ્યો છે. યુવકની બાઇકની નંબર પ્લેટ પર કાળો કલર કરી ઓળખ છુપાવતો હતો. સીસીટીવીના આધારે તપાસ બાદ પીઆઈએસએન દેસાઈએ ખાસ ટીમ બનાવી અને સાદા વેશમાં વોચ ગોઠવી હતી. મહિલાને ટાર્ગેટ કરવાનો પ્રયાસ કરતી વેળાએ પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી યુવકને દબોચી લીધો હતો. ધરપકડ થયેલ યુવકનું નામ વિકાસકુમાર નિષાદ છે, જે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી અને હાલ સુરતમાં મજૂરી કામ કરતો હતો. પોલીસે CRIME રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું, જેમાં મહિલા POLICE કર્મચારીઓએ કડક કાર્યવાહી કરી. પોલીસે જણાવ્યું કે મહિલાઓની સુરક્ષા તેમની પ્રાથમિકતા છે અને આવા ગુનાઓ સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે.
ઉધના POLICE સ્ટેશન વિસ્તારમાં ઉધના પોલીસને એક ખાનગી ફરિયાદ મળેલી હતી કે કોઈ અજાણ્યા માણસ દ્વારા સવારના સમયમાં જે મહિલાઓ મોર્નિંગ વોક કરવા માટે નીકળે છે તો કોઈ યુવાન દ્વારા મહિલાઓની છેડતી કરવામાં આવી રહી છે, તેવી ખાનગી ફરિયાદના આધારે પોલીસે વોચ ગોઠવેલી હતી અને છેલ્લા 3 દિવસથી POLICE વોચમાં બેઠી હતી. એ દરમિયાન સીસીટીવી એનાલિસિસ અને ખાનગી માહિતી દ્વારા આરોપી આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવેલો છે. આરોપી સવારના સમયે જે લોકો મોર્નિંગ વોક કરવા નીકળે છે એમાં ખાસ કરીને મહિલાઓ, એ મહિલાઓની છેડતી કરવાની હેમો ધરાવે છે અને એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સર, આરોપી કેટલા દિવસ આ પ્રવૃત્તિ કરતો હતો?
પોલીસના તપાસ દરમિયાન એવું ધ્યાનમાં આવ્યું છે કે આરોપી છેલ્લા 10 દિવસથી આ ટાઈપનું કૃત્ય કરતો હતો અને પોલીસને જે માહિતી મળી છે એ આધારે એનાલિસિસ કરી આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવે છે.